આદિત્ય, કામ છે બેટા, અહીંયા આવ ને બેસ.
અરે મારે ઓફિસ માટે લેટ થઈ ગયું છે. હા, જલ્દી બોલજો જે હોય.
આદિત્ય.
હા.
અ, બેટા, નટુ કાકાનો ફોન હતો, કહેતા હતા કે આપણે જે નેહાના લગ્ન વખતે રૂપિયા લીધા હતા ને, તો હવે એમની દીકરીના લગ્ન આવે છે, એમને જરૂર છે, તો આપણે એ રૂપિયા એમને પાછા આપવાના છે.
કયા રૂપિયા? કોણે લીધા? ક્યારે લીધા?
આપા.
તમે લીધા છે ને? મને પૂછ્યું તું તમે?
આ શું બોલે છે તું આદિ? હા, અમે લોકોએ માત્ર નેહાના લગ્ન માટે રૂપિયા નહોતા લીધા, અમે તારા ભણતર માટે પણ રૂપિયા લીધા હતા. અને હવે દેવું ચૂકવવાનો વારો આવ્યો તો તું આવું બોલે છે?
મારી પણ જિંદગી છે, મારા પણ કંઈક અરમાનો હોય. તમે એ બધું તો વિચારતા જ નથી ને આ બધા કરજાઓ મારી માથે નાખો છો. તમને એ ખબર છે કે ઘરનો ખર્ચો કેટલો થાય છે? અને એ ઘરનો ખર્ચો ચૂકવી રહું ને ત્યાં નંદનીની સ્કૂલની ફી ભરવાની હોય, એ ચૂકવી રહું ત્યાં બાપુજીની દવાનો ખર્ચો. અરે તમને ખબર છે કે મારે ગાડી લેવી છે એ નથી લઈ શકતો હું. તો તમારા લોકોના આ બધા ખર્ચામાંથી હું ઊંચો આવું તો કંઈક મારા સપનાઓ પૂરા કરું ને.
બેટા, બધા સપના પૂરા થશે.
ક્યારે ક્યારે પૂરું થશે? રાહ જોઈ જોઈને થાકી ગયો છું. અરે હરેક મા બાપની ફરજ હોય છે કે પોતાના દીકરા માટે થોડો ઘણો ખર્ચો કરે તો કોઈ ગણાવતું ના હોય. અરે બધા જ કરતા હોય છે. અરે હું તો કહું છું પોતાના દીકરા માટે થઈને, મોજશોખ માટે થઈને, ફોન લેવા માટે થઈને, ગાડી લેવા માટે થઈને લોન પણ લઈ દે તો શું કઈ મોટી વાત છે? કઈ મોટી વાત નથી. પણ હું તમને કહી દઉં કે જો બીજી વાર તમે આ વાત કરીને કે જો આ પૈસા મારે આપવાના છે તો આ વાત ખોટી કહેવાય. હા, મારે આ પૈસા સાથે કઈ લેવા દેવા નથી ને હું નથી આપવાનો.
આદિત્ય, કેવી વાત કરે છે?
અરે નથી મારો પગાર એટલો બધો. તમે વિચાર તો કરો, પગારમાંથી માર માર ઘર પર બધું ચલાવું છું, એટલું ચલાવવું એ પણ ઘણું કહેવાય.
આદિત્ય, હા, બાપનું કર્જ તો દીકરા જ ઉતારે ને, તું જ કે ને.
તમે નહીં સમજો એમ ને? હવે કાન ખોલીને વાત સાંભળી લો. હું એક રૂપિયો પણ નથી આપવાનો. અને તમે તમારી આ જીદ નહીં છોડો ને તો એટલું સાંભળી લેજો કે આ દીકરો તમને છોડીને આ ઘરમાંથી બહાર જતો રહેશે. સાંભળી લીધું?
નંદુ, નંદની,
શું થયું દાદા?
બેટા, અમારે પાણી પીવું છે, જરીક પાણી ભરતી આય.
હા દાદા, હું પાણી ભરતી આવું.
હા હા.
આ લ્યો દાદા.
ખોલી દે બેટા. હા
નંદિની, નંદિની,
હા
શું કરે છે તું અહીંયા?
મમ્મી, એ તો દાદાને પાણી પીવું હતું એટલે એને પાણી આપતી હતી.
દાદાને પાણી પીવું હોય ને તો દાદીમાં છે ઘરમાં, ચીંધવું હોય ને તો એમને ચીંધે. તારે સ્કૂલે જવાનું મોડું થાય છે ને, જા અહીંયાથી.
હા, વો બેટા, હા, એક ગ્લાસ દૂધ ગરમ કરી દો ને, મારે દવા પીવી છે.
ઘરમાં એક જ ગ્લાસ દૂધ છે જે મેં તમારા દીકરા માટે રાખ્યું છે, એટલે તમને મળશે નહીં. અને આમ પણ આ એક દિવસ તમે દૂધ વગરની દવા પીશો તો મરી તો નહીં જાઓ ને?
સારું, હું દવા પાણી સાથે પી લઈશ. તમારા સાસુને જરીક બોલાવી દો, મને દવા આપે.
સાસુમાં એ તો મંદિરે ગયા છે, આજુબાજુ વાળાની બધાની પંચાયત કરીને મંદિરે જશે અને બપોરે ગરજવા ટાઈમે ઘરે આવી જશે. એટલી બુદ્ધિ નથી કે મારો પતિ જો પથારીમાં પડ્યો હોય ને તો સેવા મારે કરવાની હોય, રસોડા વહુએ ન કરવાના હોય. વહુ ઘરના કામ કરે, દીકરો બહાર કામે જાય અને તમે તમે આ પથારીઓ તોડ્યા કરો છો. અને મારા સાસુમાં મંદિરે સેવા કરવા ગયા છે. ખબર નથી પડતી કે આ બધામાં દીકરા અને વહુનો જ મરો કેમ થતો હશે. છોડો, તમારી સાથે લમણાજીક કરીને કોઈ ફાયદો નથી. આજનો દિવસ દૂધ વગરની દવા પી લેજો.
હું ઉતાવળ છે આટલી બધી?
તો ભાઈ સાહેબ કોણ છો? અને ઘરે જવાની ઉતાવળ તો હોય ને. ચાવી લાવો.
ચાવી નહીં મળે.
ચાવી નહીં મળે એટલે? હા, વળી કેવી દાદાગીરી તમારી? કોનું કામ છે?
મને ઓળખસ તું?
કોણ તમે?
હું આ શહેરનો મુન્નો છું. વ્યાજ વટાનું કામ મારું.
હશે, આ જોયું મેં, આ દેખાય છે બધું.
હા, એ તારા બાપાએ મારી પાસેથી પાંચ લાખ રૂપિયા લીધા છે.
હશે તમારું વ્યાજ વટાનું કામ. હા તો મને મને શું ખબર શું કામ લીધા હોય. હા લીધા હશે. ચાલો ચાવી આપો.
એ ચાવી નહીં મળે, પૈસા પેલા તારે આપવાના છે, પછી આ ચાવી મળશે.
એક મિનિટ, પૈસા કોણે લીધા?
તારા બાપાએ.
હા તો મારા બાપા આપશે ને તમને, હું શું કામ પૈસા આપું?
જો ભાઈ, બાપના પૈસા હોય ને એ દીકરાને જ ભરવાના હોય, સમજી ગયો?
અરે આ કયો નિયમ તમારો નવો કાઢો છો?
આ નિયમ જ છે, વ્યાજ વટાવાળાનું કામ આ જ છે,
અરે મારા બાપનું દેવું હું થોડી ભરતો હોઈશ, કેવી વાત કરો? લાવો ચાવી.
એ તારે જ ભરવા પડશે. ને જો અમે પૈસા આપ્યા હોય ને તો અમને કઢાવતા પણ આવડતા હોય, સમજો ભાઈ.
ઓ ભાઈ મને માફ કરો, મારે ખરેખર મોડું થાય છે અને તમે મારી પાસે કોઈ
મારે મોડું થાય છે, એક મહિનાની મુદત માટે પૈસા લીધા હતા, મુદત પૂરી થઈ ગઈ.
પણ હું શું કરું આમાં, મને તો કઈ ખબર જ નથી, આ વાતની જાણ જ નથી. મારા બાપા પાસે જાઉં ને,
તારા બાપાને જઈને પૂછજે કે પૈસા હું કામ લીધા હતા.
હવે એમની તબિયત ખરાબ રહી છે અને એ તો માંદા પડેલા છે, એમાં હું હું પૂછવા જાઉં ને? તમે જાવ ને.
તો એટલે એટલે જ તારી પાસે લેવા ને ભાઈ.
આ જો,
હા, ખોટું કહેવાય તમારું. અને મને આ પૈસા વિશે કઈ ખબર નથી ને મારી પાસે આટલા બધા પૈસા છે જ નહીં. આ જુઓ ને મારી ગાડી ઠઠુડી.
એ તારે પૈસા તો ભરવા પડશે. તારા બાપા હે પથારી વસ, એટલે એની પાસે મગાય એમ છે નહીં. અને નિયમ જ છે કે બાપના પૈસા દીકરાને ભરવાના, એટલે તારે જ ભરવા પડશે.
પણ મારી આ વગર વાત નહીં કરી શકો. આમાં મારો છે ને.
અમારું કામ જ આ છે ભાઈ, પૈસા સીધી રીતે ન આવે. તમને બધું કાઢતા આવડે છે ભાઈ.
હા, હશે મુન્ના ભાઈ હશે. હા
એટલે પૈસા તું મહેરબાની કરીને કાલની તારીખમાં જમા કરાવી જાય, પાંચ લાખ રૂપિયા,
હા, મારી પાસે પૈસા નથી.
બરાબર? પૈસા તારે જ દેવા જોશે. એટલે આ ચાવી,
નો હોય ક્યાંથી આપું?
હા, બાકી જો યાદ રાખજે ભાઈ, અમને આપતા આવડે છે તો લેતા આવડશે હો. હાલ હાલ, કાલની તારીખ યાદ કરજે.
જબરા માણસ છો તમે તો. પૈસા કોઈને આપે ને પૈસા મારી પાસે માગે. વાહ, હા હારું. લા ઉપર ના ભાઈ.
આદિના બાપુ, નટવરભાઈનો ફોન હતો. એ કહેતા હતા કે એમને જે રૂપિયા આપણને આપ્યા છે ને એ એમને પાછા જોઈએ છે. જો તમારી પાસે હોય તો મને આપો ને, તો હું એમને થોડા ઘણા ચૂકવી દઉં.
શારદા, આજે હું આદિને વાત કરીશ, એ જરૂર ચૂકવી દેશે.
આદિત્યને તો મેં સવારે જ વાત કરી, પણ એને ચોખ્ખા શબ્દમાં કહી દીધું કે હું પપ્પાનો કર્જ નહીં ઉતારું. તો તમે એની પાસે તો આશા રાખતા જ નહીં. એને જે રીતે આજે મારી સાથે વર્તન કર્યું ને, મારું અપમાન કર્યું ને, એ મારાથી જરાય સહન ન થયું. હા,
આ હું તો તને પહેલેથી જ ના પાડતો હતો શારદા, કે નાનપણમાં આપણે એના બધા શોખ પૂરા કર્યા છે અને એ શોખ આજે આપણને જ નડી રહ્યા છે.
તમારી વાત એકદમ સાચી છે. આપણો દીકરો બે બે લાખ રૂપિયાની જોબ કરે છે, છતાં એની પાસે રૂપિયા નથી. મોંઘીદાટ કાર વાપરે છે, લેપટોપ વાપરે છે, મોંઘા મોંઘા ફોન વાપરે છે, સારા એવા કપડાં પહેરે છે, છતાંય આ બીમાર બાપ માટે, એની દવા માટે એની પાસે રૂપિયા નથી.
શારદા, આ કળજુગ છે. આ દીકરો વીસ વર્ષનો થાય ને ત્યાં સુધી મા બાપનો હોય છે અને લગ્ન થઈ ગયા પછી દીકરો મા બાપનો રહેતો નથી, એ વહુનો હોય છે. આ આદિએ જેમ તારું અપમાન કર્યું ને એમ વહુએ મારું પણ અપમાન કર્યું છે. આ કડવા ઘૂંટડા પીને જીવી લેવાનું, બીજું તો આપણે શું કરી શકીએ?
કેમ ન કરી શકીએ? એ કયો ને, કરી શકીએ. આદિત્યને હું કાલે પૂછી લઈશ કે રૂપિયા ચૂકવે છે કે નહીં. પછી આદિત્યને હું જોઈ લઈશ. તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
આદિ, કેમ આજ એટલા ઉદાસ બેઠા છો? શું થયું?
વાત જ જવા દે. આજે ઓફિસથી ઘરે આવતો હતો ને તો રસ્તામાં એક મુન્ના કરીને માણસ મળ્યો હતો. કહેતો હતો કે તારા બાપાએ મારી પાસેથી પાંચ લાખ રૂપિયા વ્યાજવે લીધા છે અને હવે એ રૂપિયા તારે આપવા પડશે.
શું? અરે આ પપ્પાએ કેટલા લોકો પાસેથી પૈસા લીધા છે? પેલા કાકા, આ મુન્નો, ખબર નહીં આ પૈસાનું પપ્પાએ કર્યું છે શું? ક્યારે પૂછ્યું તમે?
આજે સવારે જ મમ્મી મને કહેતા હતા કે નેહાના લગ્ન માટે ને તારા ભણતર માટે આ બધા રૂપિયા લીધા હતા, પણ હવે આ બધા રૂપિયા મારે કેવી રીતના ચૂકવવાના?
તો કહી દો ને કે તમારું કરજ હું નહીં ભરું. અને હું તો કહું છું કે આપણે
શું?
એ જ કે આપણે લોકોએ ફ્લેટ અલગ રાખીને રહેવા જતું રહેવું જોઈએ. અહીંયા રહેવાની કોઈ જરૂર નથી.
ના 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 ના, એવું ના કરી શકીએ. તું વિચાર કર કે હા, મકાન અને બધું પપ્પાના નામ પર છે. પપ્પા જ્યાં સુધી જીવે છે ને ત્યાં સુધી એના નામ પર રહેશે, ત્યાર પછી બધું આપણું થઈ જશે અને પછી કઈ વિચારીશું કે આપણે શું કરવું. પણ અત્યારે આ ભાડે જવાની કે મકાન લઈને ફ્લેટ અલગ રહેવા જવાની વાત ન કરતી.
જો આદિના પપ્પા ના રહે ને તો આ બધી મિલકત આદિ વેચી નાખશે અને મને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકશે. મારા જીવતા જીવત તો હું આ શક્ય નહીં જ થવા દઉં.
ઠીક છે, તો હવે આ બધું ટેન્શન મૂકો અને ચલો સુઈ જાઓ શાંતિથી, પછીનું પછી વિચારી લેશું.
હા સારું, સુઈ જઈએ.
નમસ્તે, આ મિસ્ટર દેવરાજનું ઘર છે?
હા હા, આ દેવરાજનું જ ઘર છે, પણ તમે કોણ?
હું મિસ્ટર વિપુલ, વિપુલ ડેવલપર કંપનીનો માલિક છું. દેવરાજ સરને મળવું હતું.
આ હું એમની પત્ની છું. મને કહો, શું કામ હતું?
એકચ્યુઅલી મને નટુભાઈ પટેલે મોકલ્યો છે. એમને કહ્યું હતું કે તમારે આ ઘર વેચવાનું છે.
કોણે કીધું ભાઈ? અમારે આ ઘર વેચવાનું નથી. હા, આ વાત કોઈએ કરી હોય ને તો ખોટી છે.
જો સાહેબ, આ મારા સસરાએ બહુ મહેનતથી ઘર બનાવ્યું છે. આ તો નટુ કાકાને પૈસા લેવાના છે ને એટલે આવી ખોટી ખોટી વાતો કરતા હશે, બાકી ઘર વેચવાનું જ નથી.
અરે એવું કંઈ નથી. એમને મને કહ્યું કે તમારે આ ઘર વેચીને ફ્લેટ લેવાનો છે, અને આમ પણ આ ઘર મારે કામનું છે. એકચ્યુઅલી મારી કંપની અહીંયા નજીકમાં જ છે, તો જો આ ઘર લઈ લઉં તો કંપનીને ઘર બંને નજીક નજીક થઈ જાય.
હું શું કહું છું, હા આમ તો પૈસા વાળો લાગે છે એટલે આપણા મકાનના પૈસા વધારે આપશે, આપણે ફ્લેટ લઈ લેશું, બરાબર ને? કેટલામાં લઈ શકો તમે? કેટલા આપશો?
જુઓ ભાઈ, આ રોડ પરનું તમારું મકાન છે ને, તો હું તમને આના પાંત્રીસ લાખ રૂપિયા આપીશ.
હા હા, પણ પાંત્રીસમાં આપણને ન પોસાય. હા જુઓ, પચાસ લાખ રૂપિયા આપો ને તો હમણાં વેચી નાખીએ અબ ઘડી.
જો ભાઈ, મારી કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે, તમને પોસાય એમ હોય તો કહો.
અરે ના ના, અમને પોસાય એમ નથી, તમે જઈ શકો છો.
પણ મને મંજૂર છે.
મમ્મી શું છે આ બધું?
હા, આ સોદો મને મંજૂર છે. તમે પાંત્રીસ લાખ રૂપિયા લઈને આવો, તમે કહેશો ને એ પેપર ઉપર હું સહી કરી આપીશ.
ઠીક છે, તો આપણે ડીલ ડન સમજીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ શું કર્યું? તમને કહું હે મમ્મી, પાંત્રીસ લાખ.
આદિ, હવે આપણે શું કરીશું?
હા
આ મમ્મીએ તો મકાન પણ વેચી નાખ્યું.
તો શું કામ ચિંતા કરે છે? મકાન વેચી નાખ્યું તો ભલે ને વેચી નાખ્યું, આટલા બધા પૈસા મમ્મી થોડી રાખવાના છે. અને હું એમનો એકનો એક દીકરો છું, આ બધા પૈસા મારી પાસે જ આવવાના છે.
એક પણ રૂપિયો ભાઈ તારા પાસે નહીં આવે,
ના એટલે આવું બોલવાનું કઈ કારણ?
એક ફૂટી કોડી પણ તને નહીં આપે.
અરે ભાઈ, તમે કેમ દર વખતે આવું કરો છો? હે, તમારું કામ કરો ને, તમારે બીજું કઈ કામ ધંધો નથી?
તારા મમ્મીએ બધા પૈસા મને આપી દીધા ને એ પણ વ્યાજ સાથે.
કોણ છે આદિ? આ કોણ છે?
શું
બધા બધા પૈસા આપી દીધા અને વ્યાજ સાથે આપી દીધા,
કેવી વાત કરો તમે? હા જુઓ, આ તો ખોટું થયું. પૈસા તમને આપી દીધા?
આપી દીધા બધા અને વ્યાજ સાથે. ભાઈ હાલો, જય માતાજી.
અરે
કોણ હતું આદિ આ?
અરે આ પેલા કેવું ના માનું, મુન્નાભાઈ, મુન્નાભાઈ હતા. એ પહેલા પણ મારી પાસે આવીને મને ધમકી મારતા હતા કે હા પપ્પા એની પાસેથી પાંચ લાખ રૂપિયા લીધા હતા અને એ મને ધમકાવતો હતો, કહેતો હતો કે તારા બાપનું દેવું તું જ ભરીશ, મને મારા પૈસા જોઈએ જોઈએ ને જોઈએ.
તો હવે શું કરવાનું?
હવે આ કહે છે કે મમ્મી એને પૈસા આપી દીધા છે, તું એક કામ કર, તું જા ફટાફટ સ્કૂલે, હા નંદનીને લઈને આવ, ત્યાં સુધીમાં હું ઘરે જાઉં છું. મમ્મીએ જો આને રૂપિયા આપી દીધા હશે તો આપણી પાસે શું રહેશે, આપણને શું આપશે?
પણ વાત તો ન પણ વાતો ન કરો, જાઓ હવે.
હા જા.
સારું થયું તું આવી ગયો, તારી જ રાહ જોતા હતા. વહુ અને નંદની ક્યાં છે?
એ આવતા જ હશે હમણાં. પણ આ બધું શું છે? આ થેલો?
બેટા, અમે લોકો ગામડે જઈ રહ્યા છીએ. અમે લોકોએ ગામડામાં ઘર લઈ લીધું છે.
હે?
હા, અને તને તો ખબર જ છે ને કે આપણા ગામમાં સારી હોસ્પિટલ પણ ખુલી ગઈ છે, તો હવે ચિંતાની કોઈ વાત જ નથી. તારા પપ્પાનો ઈલાજ પણ ત્યાં જ થશે.
અરે તમે ગામડે મકાન લઈ લીધું? તમે લોકોએ મને વાતની જાણ પણ ન કરી. તમને ખબર છે કે મારા ફ્લેટ લેવાનો હતો? અરે મેં ફ્લેટ જોઈને પણ રાખ્યો હતો. તમે આ મકાનના પૈસા આપ્યા નથી કે તમે તો વેડફી નાખ્યા. શું છે આ બધું? તમને ખબર પણ છે કે મારે આ પૈસા છે ને શેર બજારમાં રોકવાના હતા?
આદિ, હા, રૂપિયા અમારા છે અને અમે લોકોએ નક્કી કરી લીધું છે કે અમે લોકો ગામડે જ રહીશું. અમારા રૂપિયાનું અમારે શું કરવું ને એ અમારો વિષય છે. અને મહત્વની વાત સાંભળી લે, આ રોજ રોજનું અપમાન સહન કરીને જીવવું ને એ મને અને તારા પપ્પાને બિલકુલ નહીં ફાવે.
બેટા, આ તને ભણાવવા માટે, તારી કારકિર્દી બનાવવા માટે અમે કેટ કેટલું સહન કર્યું, આ કેટ કેટલા દુઃખ સહન કર્યા એ બધું ભૂલી ગયો તું?
ખબર છે આદિ તને, આ તને ભણાવવા માટે, તારો અભ્યાસ પૂરો કરવા માટે અમે લોકોએ લોન લીધી, લોકો પાસેથી વ્યાજે રૂપિયા લીધા, અને તે શું કહ્યું કે હું તો આ લોન ના ચૂકવી શકું, તમારું દેવું હું ના ચૂકવી શકું. હા, અરે બેટા, જ્યારે બાપના કર્જ પર દીકરાનો કોઈ અધિકાર નથી, એ એનું ઋણ ચૂકવવા માટે તૈયાર નથી, તો પછી બાપની મિલકત પર શાનો અધિકાર? હા, શું કામ આપવી પડે?
આ ઘરની તકલીફ, આ ઘરની પરેશાની સાથે તારે કોઈ લેવા દેવા નથી, તો આ ઘરના પૈસામાં પણ તારો કોઈ અધિકાર નથી, કોઈ હક નથી તારો.
તું તારા મા બાપનું ઋણ નથી ચૂકવી શકતો, હા, તો પછી રૂપિયા કયા મોઢે માંગે છે? મા બાપનું ઋણ ન ચૂકવી શકતા હોય ને એવા બાળકે રૂપિયા માંગવાનો કોઈ અધિકાર જ નથી હોતો. અને સાચું કહું ને તો દુનિયાનો કોઈ પણ બાળક માતા પિતાનું ઋણ ચૂકવી જ ન શકે, કારણ કે જન્મથી લઈને એમના ઉછેર સુધી માતા પિતા બંને છે ને પૂરેપૂરા ખર્ચાઈ જાય છે.
એટલે એટલે તમે કહેવા શું માંગો છો?
બેટા આદિ, તું પણ ખૂબ પ્રગતિ કર અને એટલું કમાય કે તારા કમાયેલા રૂપિયાનું શેર બજારમાં રોકાણ કર અને તને ઘણો નફો મળે. અને અમારા આશીર્વાદ, અમારા આશીર્વાદ હંમેશા તારી સાથે જ છે. અને એ નફામાંથી તું તારો મનગમતો ફ્લેટ લઈ લે અને ઘણી પ્રગતિ કર.
પણ પણ હવે અમે તારી સાથે નહીં રહી શકીએ.
એટલે
એટલે કે તું અહીંયા ભાડાના મકાનમાં રહે છે અને અમે અમે ગામડે રહીશું. તારી મરજી મુજબનું તું જીવન જીવજે, તને ઠીક લાગે ને એ કરજે. હવે અમે તારી પાસેથી એક પણ રૂપિયો ચૂકવવાની આશા પણ નથી રાખતા, કારણ કે એટલા રૂપિયા તો છે અમારી પાસે પણ.
મમ્મી પપ્પા, તમે શું વિચાર કર્યો? જો અમારું નહીં તો કાંઈ નહીં, પણ આ છોકરીનો તો વિચારો, એની સામે તો જુઓ તમે લોકો.
એક વાત કહું, ખોટું ન લગાડતા બહુ બેટા, કહેવાય છે કે દિવાલોને પણ કાન હોય છે, પણ આપણા ઘરમાં તો એવું હતું કે દિવાલ જ ખોખલી હતી, તો કાન તો બહુ દૂરની વાત થઈ. અને રહી વાત આ ઘરની, તો ઘર તો અમારે વેચવાનું જ હતું અને વેચી દીધું. તમારી પાસેથી તો કોઈ આશા અપેક્ષા ન હોય, કારણ કે તમે પારકા ઘરેથી આવ્યા છો. પણ આ દીકરો તો અમારો છે ને. સગા પેટ જણા દીકરાએ દગો આપ્યો હોય તો પછી પારકા પાસે તો શું અપેક્ષા રાખવી?
મમ્મી પપ્પા, અમારી ભૂલ થઈ ગઈ, બસ અમને આમ છોડીને ન જાઓ.
ના બેટા, આજનો યુગ છે ને બદલાઈ ગયો છે. માવતર કરતા રૂપિયો મોટો છે. બાપના કર્જમાં કોઈને ભાગીદાર નથી થવું, પણ બાપની મિલકતમાં બધાને ભાગ જોઈએ છે. આપણી લેતી દેતી અહીંયા સુધીની જ હતી. જય શ્રી કૃષ્ણ.
મમ્મી, અરે પપ્પા, પપ્પા જુઓ.
મમ્મી, અમારી વાત તો સાંભળો. પપ્પા, પપ્પા.
મમ્મી, દાદી દાદા ક્યાં જાય છે? મારે પણ એની સાથે જવું છે.
ચૂપ.